આપણી આસપાસ રહેલા દરેક જીવમાં કંઈક ને કંઈક અલગપણું છે. પણ શું ક્યારે વિચાર્યું છે કે આ જે નાના નાના તફાવતો છે એ ખરેખર જીવનના ટકી રહેવા માટે કેટલા બધા જરૂરી છે? ચાલો, તો આજે આ જ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ.
હવે આ સવાલ છે ને, એ દેખાવમાં તો સાવ સીધો સાદો લાગે, પણ એનો જવાબ એ બહુ ઊંડો છે. આપણે બધા માણસ છીએ, એ સાચું, પણ છતાંય કોઈ બે વ્યક્તિ બિલકુલ એકસરખી નથી હોતી. કોઈના વાળ સીધા તો કોઈના વાંકડિયા, કોઈની ઊંચાઈ વધારે તો કોઈની ઓછી. આ બધા જે તફાવતો છે ને, એ કંઈ અમતા જ નથી. એની પાછળ એક બહુ જ શક્તિશાળી જૈવિક કારણ છુપાયેલું છે.
તો આ જે તફાવતો છે એને વિજ્ઞાનની ભાષામાં એક ખાસ નામ આપવામાં આવ્યું છે. એને કહેવાય છે ભિન્નતા. ચાલો જરા સમજીએ કે વૈજ્ઞાનિક રીતે આનો અર્થ શું થાય છે. તો ભિન્નતા એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો એક જ જાતિના સભ્યો વચ્ચે દેખાતા નાના મોટા તફાવતો. અને હા, આ ખાલી દેખાવની વાત નથી હો. ઊંચાઈ કે રંગ જેવી બાબતો તો ખરી જ, પણ એની સાથે સાથે આપણી અંદરની રોગપ્રતિકારક શક્તિ જેવી અદૃશ્ય બાબતોમાં પણ આ ભિન્નતા જોવા મળે છે. જરાક વિચારો તો, એવી દુનિયા જ્યાં કોઈ જ ફરક નથી. દરેક માણસ, દરેક ઝાડ, દરેક જીવ, બધું જ એકબીજાની કોપી. કેટલી અજીબ અને સાચું કહું તો કેટલી ખતરનાક દુનિયા હશે, નહીં? બસ આ એક વિચાર જ આપણને ભિન્નતાની અસલી કિંમત સમજાવી દે છે.
સારું, તો હવે સવાલ એ થાય કે આ ભિન્નતા આવે છે ક્યાંથી? આ બધા તફાવતો પેદા થવાનું મૂળ કારણ શું છે? ચાલો જોઈએ.
આખી પ્રક્રિયા છે ને, એ જીવનના પાયામાં જ વણાયેલી છે. જુઓ, જ્યારે કોઈપણ જીવ પ્રજનન કરે ત્યારે એના DNAની કોપી બને. હવે આ કોપી બનાવવાની પ્રોસેસ છે ને, એ ગજબની ચોક્કસ હોય છે, પણ 100% પરફેક્ટ નથી હોતી. એમાં ક્યારેક નાની નાની, સાવ મામૂલી ભૂલો રહી જાય છે. અને મજાની વાત તો એ છે કે આ જે ભૂલો છે ને, એ જ અસલી જાદુગર છે, કારણ કે એમાંથી જ નવી ભિન્નતાનો જન્મ થાય છે.
ચલો, આપણે એ તો સમજી લીધું કે ભિન્નતા શું છે અને ક્યાંથી આવે છે. પણ સૌથી મોટો સવાલ, એ આટલી બધી જરૂરી કેમ છે? એનું આટલું બધું મહત્વ કેમ છે? તો જવાબ એક જ શબ્દમાં છે, ટકી રહેવા માટે. આ સ્લાઇડ પર નજર કરો. આખી વાતનો નિચોડ અહીંયા જ છે. ડાબી બાજુ જુઓ, જો બધા જ એકસરખા હોય તો શું થાય? કોઈ એક વાયરસ આવ્યો કે પછી વાતાવરણમાં કોઈ મોટો બદલાવ આવ્યો, બસ આખી પ્રજાતિનો સફાયો. પણ હવે જમણી બાજુ જુઓ, અહીંયા ભિન્નતા છે. એના લીધે અમુક સભ્યો એવા હશે જેમનામાં એ ખતરા સામે લડવાની તાકાત હશે, એ બચી જશે, પ્રજનન કરશે અને બસ એમની પ્રજાતિ આગળ વધશે.
તો હવે પહેલા સવાલ પર પાછા આવીએ. આપણે જે હમણાં જ સમજ્યું એના પરથી વિચારો. જો કોઈ નવો રોગ ફેલાય અને બધા જ એક સરખા હોય તો શું કોઈ બચશે?
જવાબ એકદમ સ્પષ્ટ અને થોડું ડરામણો પણ છે. જો રક્ષણ આપતી કોઈ ભિન્નતા જ ન હોય તો આખી વસ્તી એક જ ઝાટકે ખતમ થઈ શકે છે. ટકવાની કોઈ શક્યતા જ નથી.
અને આ જ અંતિમ સત્ય છે. ભિન્નતા એ ખાલી કોઈ રસપ્રદ બાયોલોજિકલ ફેક્ટ નથી, ના. એ તો જીવનના અસ્તિત્વ માટેની પહેલી શરત છે. એમ કહી શકાય કે એ પ્રકૃતિની ઇન્શ્યોરન્સ પોલિસી છે.
પણ વાત અહીંયા અટકતી નથી. ભિન્નતાનું મહત્વ ખાલી ટકી રહેવા પૂરતું જ નથી, એ તો એનાથી પણ એક મોટી, એક ભવ્ય પ્રક્રિયાનો પાયો છે. અને એ પ્રક્રિયા એટલે ઉત્ક્રાંતિ.
તો આખી વાતને જોડીએ તો કંઈક આવું ચિત્ર બને છે. ભિન્નતા એટલે ટકી રહેવાની ચાવી. પછી આ જ ભિન્નતા કુદરતી પસંદગી એટલે કે નેચરલ સિલેક્શન માટે કાચો માલ પૂરો પાડે છે. અને લાખો કરોડો વર્ષો સુધી જ્યારે આ પ્રક્રિયા ચાલ્યા કરે છે, ત્યારે એમાંથી જ ઉત્ક્રાંતિ થાય છે, નવી નવી પ્રજાતિઓનો જન્મ થાય છે.
અને અંતે આ બધી વાત આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આજની દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે, બરાબર ને? નવા નવા રોગો, વાતાવરણના પડકારો. આવા સમયમાં આપણી માનવજાતમાં જે આટલી બધી ભિન્નતા છે, એ જ આપણું સૌથી મોટું સુરક્ષા કવચ કેવી રીતે બનશે? આ એક એવો વિચાર છે જે આપણા બધાના ભવિષ્ય માટે ખરેખર બહુ જ મહત્વનો છે.